7 તારીખે માવઠું ભૂક્કા કાઢશે. ગુજરાતમાં હજુ 3 દિવસ વરસાદની આગાહી છે. કયા જિલ્લામાં માવઠું થશે અને 7 તારીખે કયા કયા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે તેની ખાસ ચર્ચા કરવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. ગુજરાતમાં ભર ઉનાળામાં ગરમીથી રાહત મળી છે અને કેટલીક જગ્યાએ વરસાદ પણ પડ્યો છે. ગુજરાતના હવામાનમાં પલટો આવ્યા પછી આજે પણ રાજ્યના કેટલાક જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે. હવામાન ખાતાએ જણાવ્યા પ્રમાણે ગુજરાતના દરિયા કિનારે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન રચાયું છે, જે સમુદ્રની સપાટીથી 0.9 કિમીની ઊંચાઈએ છે. આગામી 5 દિવસમાં ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં મહત્તમ તાપમાનમાં 3થી 5 ડિગ્રી સુધીનો ઘટાડો થવાની શક્યતા છે. ગુજરાતના કયા જિલ્લામાં વરસાદની આગાહી છે તેની ખાસ વાત કરવાની છે. તો 6 મે માટે, એટલે કે આવતીકાલની આગાહીની જો વાત કરવામાં આવે તો 5 મે આજે સોમવારે 6 મે અને મંગળવાર સુધીમાં હવામાનમાં વર્તારા પ્રમાણે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં હળવાથી મધ્યમ વરસાદ થવાની શક્યતા છે. તો સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ અને બોટાદમાં પણ વરસાદ પડવાની શક્યતા છે. વાત કરીએ 6 મેથી 7 મેની હવામાનની આગાહી પ્રમાણે તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં હળવાથી મધ્યમ વરસાદ થવાની શક્યતા છે. સૌરાષ્ટ્ર અને કચ્છના તમામ જિલ્લા સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ અને બોટાદમાં પણ વરસાદ પડવાની શક્યતા છે. તો બીજી બાજુ 50થી 60 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. ગુજરાતના જે વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે ત્યાં પવનની ઝડપ 50થી 60 કિમી પ્રતિ કલાક રહેવાની શક્યતા છે. ખાસ કરીને બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ અને મહીસાગર તેમજ પંચમહાલ અને છોટાઉદેપુર તથા સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લામાં 60 કિમી પ્રતિ કલાક સુધી પવનની ઝડપ રહી શકે છે.
અમદાવાદ અને આસપાસના વિસ્તારમાં આજે મહત્તમ તાપમાન 37 ડિગ્રી સેલ્સિયસ સુધી રહેવાની શક્યતા છે. રાષ્ટ્રીય હવામાનની આગાહી મુજબ ઉત્તર પશ્ચિમ ભારત અને મધ્ય ભારતમાં આગામી 4 દિવસમાં તાપમાનમાં મોટો ફેરફાર થવાની શક્યતા ઓછી છે, પરંતુ 4 દિવસ પછી તાપમાન 2થી 3 ડિગ્રી સેલ્સિયસ વધી શકે છે. પશ્ચિમ ભારતની જો વાત કરવામાં આવે તો પશ્ચિમ ભારતમાં આગામી 3 દિવસ સુધી મહત્તમ તાપમાનમાં મોટો ફેરફાર નહીં થાય, પરંતુ 4 દિવસ પછી મહત્તમ તાપમાન 3થી 5 ડિગ્રી સુધી વધે તેવી આગાહી છે. આગામી 7 દિવસ પછી પશ્ચિમ ભારતમાં મહત્તમ તાપમાનમાં 3થી 5 ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટાડો જે છે તે શક્ય છે. તો બીજી બાજુ ગુરુવાર સુધી વાવાઝોડું, કરા અને ભારે વરસાદ. ambalal_patel અને પરેશ ગોસ્વામીની આગાહી. 7 અને 8 મેના રોજ પવનની ગતિ વધીને 70થી 80 કિલોમીટરની થઈ શકે છે અને ગાજવીજ સાથે ભારેથી અતિ ભારે વરસાદ થવાની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે. વરસાદ લાવે તેવી ત્રણ સિસ્ટમ સક્રિય બની છે, જેના કારણે ગુજરાતના અનેક વિસ્તારોમાં શનિવારની રાતે અને રવિવારની સવારે ભારે પવન, ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. કેટલાક વિસ્તારોમાં કરા પણ પડ્યા છે, જેના કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. હવામાન વિભાગે આગામી 5 દિવસ દરમિયાન રાજ્યના વિવિધ વિસ્તારમાં વરસાદની આગાહી કરી છે. ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલની આગાહીની જો વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલે ક્યાં અને કેવો વરસાદ થશે તે અંગેની આગાહી આપી છે. આ સાથે વંટોળ અને કરા પડવાની શક્યતા પણ દર્શાવી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ગુજરાતના હવામાન અંગેની આગાહી કરતા જણાવ્યું છે કે 5મી તારીખે માવઠાની તીવ્રતા વધશે. ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં અતિ તીવ્ર માવઠું થઈ શકે છે. જેમાં જિલ્લાવાર જોઈએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, વાવ, થરાદ, પાટણ, મહેસાણા, કચ્છ અને સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી અને જૂનાગઢના અમુક ભાગો, બોટાદ અને અમરેલીના કેટલાક વિસ્તારોમાં 5મી તારીખે ગાજવીજ અને તીવ્રતાનો સાથે વરસાદ પડશે. આ સાથે કરા પડવાની પણ સંભાવના છે. આ વિસ્તારોમાં જ્યાં અતિ તીવ્ર ગાજવીજ થાય ત્યાં 3 ઇંચ જેટલા વરસાદ પડી શકે છે. એટલું જ નહીં, આ સાથે તેમણે જણાવ્યું છે કે 6 અને 7 તેમજ 8 તારીખનું માવઠું 5મી તારીખના માવઠા કરતાં પણ અતિ તીવ્ર હશે. એટલે કે 6, 7 અને 8 તારીખ ખેડૂતો માટે ભારેથી અતિ ભારે છે. વધુમાં વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતના હવામાન અંગેની આગાહી આપતા જણાવ્યું છે કે 8 મે સુધી વરસાદી સિસ્ટમની અસર ગુજરાતના વાતાવરણ પર જોવા મળશે તેમ તેમણે જણાવ્યું છે. 2 દિવસ 50થી 60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે અને 2 દિવસ બાદ એટલે કે 7 અને 8 મેના રોજ પવનની ગતિ વધીને 70થી 80 કિલોમીટરની ઝડપે પવન અને ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ થવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે મે મહિનામાં પ્રિમોન્સૂનની ગતિવિધિઓ વધી જશે, જેના કારણે થોડા દિવસ વરસાદી માહોલ રહેશે.
જે બાદ ફરી ગરમી માટે તૈયાર રહેવું પડશે. જો કે તે પછી ફરી સિસ્ટમ સક્રિય થશે અને વરસાદી માહોલ બનશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું અનુમાન છે કે મે મહિનામાં અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં હલચલ વધી જશે અને વાવાઝોડું સક્રિય થવાની શક્યતાઓ પણ જોવાઈ રહી છે. ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ આગાહી કરી છે કે આગામી દિવસોમાં ગુજરાત અને રાજસ્થાનથી બિહાર, ઓડિશા સુધી ભારતના અનેક રાજ્યો અને પ્રદેશોમાં ભારે વાવાઝોડા, વીજળી કરા પડવાની અને ભારે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે ગુજરાતનું હવામાન આગામી 7 દિવસ કેવું રહેશે તે અંગે જણાવ્યું છે, જેમાં તેમણે જણાવ્યું છે કે હાલ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં વરસાદની શક્યતા તીવ્ર બની છે. તો બીજી તરફ આજની આગાહીની વાત કરીએ તો આજે રાજકોટ સહિત 16 જિલ્લામાં કરા સાથે ગાજવીજનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. રાજસ્થાનમાં સર્જાયેલી અપર એર સાયક્લોનિક સિસ્ટમને કારણે ગુજરાતમાં કરા, વંટોળ અને વરસાદ વરસવાની હવામાન વિભાગે આગાહી આપી છે. એટલું જ નહીં, આ સાથે અંબાલાલ પટેલે મે મહિનાના થોડા દિવસ પ્રી મોન્સૂનની ગતિવિધિઓ વધી જશે, જેના કારણે થોડા દિવસ વરસાદી માહોલ રહેશે, જે બાદ ફરી ગરમી માટે તૈયાર રહેવું પડશે. રાજસ્થાનમાં સર્જાયેલી અપર એર સાયક્લોનિક સિસ્ટમના કારણે રાજ્યમાં ભર ઉનાળે કરા, વંટોળ સાથે વરસાદ વરસી રહ્યો છે. શનિવારની રાતથી જ ગુજરાતના વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો. વીજળીના કડાકા સાથે ક્યાંક ધોધમાર તો ક્યાંક સામાન્ય વરસાદ પડ્યો હતો. આ સાથે ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં કરા પણ પડ્યા હતા. ત્યારે આજે પણ રાજકોટ, મહેસાણા સહિત અનેક જિલ્લામાં વંટોળ, ગાજવીજ સાથે કરા અને વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે અમદાવાદ અને વડોદરા સહિત કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળો પર વંટોળ સાથે મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આજે 5મી તારીખે દ્વારકા, પોરબંદર, જામનગર, સુરેન્દ્રનગર, અમદાવાદ, બોટાદ, ગાંધીનગર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં છૂટાછવાયા સ્થળો પર મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવી છે. ગુજરાતમાં ભર ઉનાળે વરસાદી અષાઢ જેવો માહોલ સર્જાયો છે. હવામાન વિભાગે આગામી 7 દિવસ માટે વરસાદ અને વંટોળની આકરી આગાહી કરી છે. અનેક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ છે. 60 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.